ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારોની પસંદગી માટે નિરીક્ષકોએ કાર્યકરોના સેન્સ લીધા હતા. ભરૂચ લોકસભા બેઠકના ભાજપના મૂર્તિયાની પસંદગી માટે રાજ્યના ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજા, સુરતના પૂર્વ ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા અને નવસારીના અમિતા પટેલે કાર્યકરોનો સેન્સ લેવા સાત વિધાનસભાના બસો પચાસ કાર્યકરોને ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે બોલાવ્યા હતા. નિરીક્ષકોએ કાર્યકરો પાસે સાંસદની લોકપ્રિયતા અને આગામી ચૂંટણી માટે કાર્યકરોનો ઝુકાવ જાણવાનો પ્રયાસ કર્યો હતો. ભરૂચ બેઠક માટે સાંસદ મનસુખ વસાવા ઉપરાંત સહકારી આગેવાન ઘનશ્યામ પટેલ, ભાજપના પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર અને પૂર્વ સાંસદ ચંદુ દેશમુખના પુત્રી ડોક્ટર દર્શના દેશમુખ દાવેદાર છે. રાજપૂત છાત્રાલય ખાતે આજની પ્રક્રિયા દરમિયાન સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્યો દુષ્યંત પટેલ, અરુણસિંહ રાણા, જિલ્લા ભાજપના પ્રમુખ યોગેશ પટેલ, મહામંત્રી ધર્મેશ ભટ્ટ, ધર્મેશ મિસ્ત્રી તેમજ ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ એક એવો વિસ્તાર છે કે છેલ્લી આઠ ટર્મથી ભારતીય જનતા પાર્ટી અહીંયાથી જંગી બહુમતીથી ચૂંટાય છે. ત્રણ ટર્મ ચંદુભાઈ દેશમુખ રહ્યા અને પાંચ ટર્મથી મનસુખભાઈ એ આ મતક્ષેત્રનું લોકસભાની અંદર પ્રતિનિધિત્વ કર્યું છે. સમગ્ર ગુજરાતની પ્રજામાં થનગનાટ આ લોકસભાની અંદર ફરીથી એનડીએ અને નરેન્દ્રભાઈ મોદીને દેશના પ્રધાનમંત્રી બનાવવા માટે થનગનાટ છે. એવો આજે પ્રાથમિક રીતે અહીંના આગેવાનોને મળતા એમનો સૂર અમને જોવા મળે છે.
સૂત્રોમાંથી મળતી વિગત અનુસાર ભાજપના મોટાભાગના આગેવાનો અને કાર્યકરોએ વર્તમાન સાંસદ મનસુખ વસાવાને જ ફરી ટિકિટ આપવા નિરીક્ષકો સમક્ષ રજૂઆત કરી હતી. ત્યારે જોવું રહ્યું કે ભાજપનું મોવડી મંડળ કોના પર પસંદગીનો કળશ ઢોળે છે. લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થતાં જ રાજકીય પક્ષો દ્વારા તૈયારીઓનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે ભાજપ દ્વારા ઉમેદવારોની પસંદગીની કવાયત હાથ ધરવામાં આવી છે. આજ રોજ જે ભાજપના નિરીક્ષકો છે તે ભરૂચ આવી પહોંચ્યા હતા અને ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવારની પસંદગી માટે જે કાર્યકરો છે તો તેની સેન્સ લીધી હતી. ભરૂચ લોકસભા મત વિસ્તારમાં આવતે સાત વિધાનસભાના કાર્યકરોની જે નિરીક્ષકો છે પ્રદીપસિંહ જાડેજા, પ્રફુલ પાનસેરિયા અને અમિતા પટેલ દ્વારા સેન્સ લેવામાં આવી હતી અને તેઓ દ્વારા જે કાર્યકરોની સેન્સ લઈ અને પ્રદેશ કક્ષાએ મોકલી આપવામાં આવશે, ત્યારબાદ ઉમેદવારના નામની જાહેરાત થશે. ત્યારે જોવું રહ્યું કે સતત પાંચ ટર્મથી ચૂંટાતા મનસુખ વસાવાને ભાજપ રિપીટ કરે છે કે કોઈ નવો ચહેરો મેદાનમાં ઉતારે છે. કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે જય વ્યાસ, Channel Narmada, ભરૂચ.